Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. તો માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે અગિયાર. તો આજે પહેલાં મિતિક્ષા માટે ટિફિન બનાવી, એને તૈયાર કરીને પછી હું નાહવી. તો નાહવી એટલે હું આવી છું વાડામાં. તો તો આજે દસ વાગે માતાજીને પૂજા કરવાનો ટાઈમ મને મળી ગયો છે અને કાકા લોકો આવ્યા છે અને એમનું કામ ચાલુ કરી દીધું છે, એટલે અવાજ ચાલુ થઈ ગયો. તો બહુ માથું દુખી જાય છે એ અવાજથી. આખો દિવસ એ અવાજ આવે છે ને, આખું માથું ભરાઈ જાય એવું લાગે છે. ક્યારે સાંજ પડે, સાડા પાંચ છ વાગે જાય છે એમને કામ કરીને, ત્યાં સુધી આખું માથું ભરાઈ જાય છે. તો ચા નાસ્તો કરી લીધો છે, કાકા લોકોને બાકી છે, કેમ કે હજુ બે જ જણ આવ્યા છે અને બધા આવે કે નહીં આવતા તે જોઉં ને પછી ચા નાસ્તો કરાવી દઉં ને પછી જમવાનું શું બનાવવાનું છે હજુ મમ્મી નહીં પૂછ્યું. મેં મમ્મીને પૂછીને જ જમવાનું બનાવું, કેમ કે મને એટલી બધી ખબર નહીં પડતી કે આજે શું બનાવવાનું શું નહીં, એટલા માટે તો પહેલેથી હું આવી ને ત્યાંથી મમ્મીને જ બનાવીને પૂછું છું. એટલે ખબર નહીં આમ એટલી બધી એ નહીં, મેચ્યોર નહીં હું કે મેં આખું ઘર ચલાવી શકું. જ્યારે રૂમ પર હતા ને ત્યારે બનાવી લેતી હતી, પણ અહીં મમ્મી હોય ને એટલે મમ્મીને પૂછીને જ બનાવતો. ચાલો હવે પૂજા કરી લઈએ પહેલાં, પછી મમ્મીને પૂછીને શું બનાવવાનું તેની તૈયારી કરી દઉં. પહેલાં તો ચા નાસ્તો કરાવી દઉં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો. કેટલો અવાજ થાય છે અહીં બહાર તો ઓછું સંભળાય, ઘરમાં જઈએ ને તો આખું માથું ધબ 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 વાગે મને તો એવું થાય છે, વાઇબ્રેટ થાય. સવારના અગિયાર વાગ્યા છે. મારે કામ એટલું હતું ને, પણ આ જુઓ હવે મને આંગણવાડીમાં બોલાવી છે આસ્થાને લઈને, કેમ કે બહારથી ડૉક્ટર આવવાના છે તપાસ કરવા માટે આસ્થાને. તો હવે મારે ત્યાં જવું પડશે ને, ગમે ત્યારે ખબર નહીં ટાઈમ પર આવતા જ નહીં. એટલે ચાલો મિસ કોલ આવી ગયો મેડમનો, તો જઈ આવું હું ફટાફટ. બેસી જા નીચે, ધ્રુવી દીદી જોડે રમો. તો ગાઈસ, આંગણવાડીમાંથી અમે આવી ગયા છે અને અડધો પોણો કલાક ત્યાં બેસીને આવ્યા અને એમને પણ કન્ફર્મ નહોતું કે આવવાના છે કે નહીં આવવાના. અને પહેલાં ફોન ના કરી જોયો અને પછી એટલો ટાઈમ તો અહીં બેઠા ને પછી ફોન કરી જોયો તો એ કે કે આજે તમને બીજો પ્રોગ્રામ છે, નહીં આવતા. તો પહેલાં પૂછી લેવું જોઈએ. તો મારું તો એટલું કામ રહી ગયું ને, કેમ કે ચા નાસ્તો હું તો કરાવીને ગઈ હતી અને મમ્મી ખેતર જતા રહ્યા હતા, એટલે પછી હવે મારે જલ્દી જલ્દી જમવાનું બનાવવું પડશે, કેમ કે બાર વાગવા આવ્યા છે. તો હવે મારે એક કલાક છે, એક વાગ્યા સુધી જમાડવું પડે, પણ આસ્તા ઊંઘી નહીં તો આસ્તા મને હેરાન કરશે, સરખી રીતે કામ ના કરવા દે. બાકી આસ્તા ઊંઘી જાય ને તો મેં ફટાફટ બનાવી દઉં. તો અત્યારે હું ફુલેવર કાપું છું, ફુલેવરને વટાણાનું શાક બનાવું છું અને રોટલી બનાવી દઈશ. આજે તો બે જ જણ છે એટલે જલ્દી જલ્દી બની જશે. મારું બની ગયું છે ને કાકા એકલા જ છે, તો કાકા માટે મેં ડીશ કાઢી દીધી છે. ચાલો હવે પેલા કાકાને બોલાવતા આવે, બંધ કરી દઉં. મારે ચંપલ શોધવા પડશે, કેમ કે આજે તો આખા ઘરમાં છે ને સિમેન્ટ સિમેન્ટ ઉડે છે. મારા મોબાઈલ પર મોબાઈલ પર આખો સિમેન્ટ ઉડીને પડ્યો છે, કેમ કે ઘર જ આખું સિમેન્ટવાળું થઈ ગયું. ઉપર જઈશ તો મને વાગશે છે. તો ગાઈસ, દોઢ વાગવા આવ્યા છે, કમ્પ્લીટ નહીં વાગ્યા, હજુ પાંચ મિનિટ બાકી છે. તો ખાવાનું મેં ખાઈ લીધું છે. એક ભાઈ છે જેમને મને કોઠા આપ્યા છે આજે ત્રણ, તો એમને દસ આપવા પડે. તો દસ રૂપિયામાં શું કરવા જાય ગામડામાં, કમેન્ટ કરજો. કઈ જતા રહ્યા? હો દિલા આન આમ તો છે મોટા ભાઈ, હા, પણ બધા નામથી બોલાવે ને તો પછી મને બી એવી જ ટેવ પડી ગઈ છે. આવે છે બિચારાને પગમાં વાગ્યું છે ને, તોય મેં કીધું તું ગઈકાલે કે મને ખાવા થયા તો લઈ આવજો, તો વાંસ લઈને ગયા હતા ને પાડી આવ્યા છે મારા માટે. તો પૈસા મેં આપી દીધા છે. તો ત્રણ કોઠાના ખાલી દસ રૂપિયા આપે, પણ એ તો ચાલી જાય હવે. અને આ જો આજે પાછી રેતી આવી છે, આજે પહેલાં કરતાં વધારે આવી છે. તો એ ભાઈ કહે છે કે હવે તો બંધ કરી દીધું છે એવું. મને કે ચાલુ હોય ત્યારે તો પાંચ રૂપિયા નહીં આવતી ને આજે દસ રૂપિયા આપે છે એવું કે. ચાલો હવે આસ્તા ઊંઘે છે, હવે ના બોલાય, ઘરમાં જઈને. તો જીજા લોકો જમવા બેઠા છે અને આજે તો શું થયું, ચાલો પહેલાં ઉપર જતા રહીએ બિલાડીની જેમ છલકીને. અરે બાપરે, જો તો આજે તૂટ્યું છે એટલું બધું છે.
તો આજે શું થયું તમને કહું તો મેં બે જ જણનું જમવાનું બનાવ્યું હતું જમવાનું, પણ મેં કીધું બે જ જણ છે ને તો એમ કરીને થાળી બનાવીને આપી દીધી, જેટલું હતું એટલું. પછી રહીને જીજા આવ્યા તો થોડું શાક હતું અને જે સૂકી ભાજી મેં બનાવી હતી મિતિક્ષા માટે, તે તો જીજાને મળ્યું જ ના, તો મને એટલી શરમ આવી ને આજે. તો ગઈકાલે મેં એટલું બધું ખાવાનું ફેંકી દીધું ને તો આજે મેં વળી માપનું જ બનાવ્યું. તો એમની પહેલાં અમે જમી લીધું, મમ્મી પપ્પાને મેં, કમ કે એમનું મશીન બગડી ગયું હતું તોડવાનું, તે રિપેર કરવા ગયા હતા જીજા લોકો. તો પેલા કાકા કે કે સાથે સાથે પછી ખસું એવું, અને જીજાએ કાલે બીજે કામ કરતા હતા ને ત્યાં ખાધું હતું, એટલે મને એવું કે જીજા ત્યાં ખાશે. શું યાર, કંઈ નહીં, જમવાનું થોડું બગડે ને પણ થોડું વધારે જ બનાવવાનું, આવું ના થાય બીજી વાર. તો હવે છે ને આવતીકાલે આ બધું કાઢવું પડશે, કમ કે રેતી આવી તો રેતી ઉપર ચડાવવી પડશે. અને આ જુઓ તો ખરા બધું કેવું થઈ ગયું છે, જો બધું ભીનું ભીનું ને ભીનું ને એટલે પછી આખો રૂમ જ ગંદો દેખાય છે. આ બાજુ તો પાણી ભરાઈ રહ્યું છે, ઉપર છાંટે ને તે બધું. તો આસ્તા મારી હજુ ઊંઘે છે, ઉપર ચડી દેખીએ, પડી ના જવાય તો ઠીક. જીજા ઉપર આવશે તો કહેશે કે આ શું કરે, પડીશ એવું કહેશે મને. જો આ બાજુ દેખાય છે આખો જંગલ વિસ્તાર, પણ જંગલ નહીં, હા, આ જે મોટા મોટા ઝાડવા છે ને એ દેખાય છે, અને સામે હેલંબી ગામ છે. જો કેટલું મસ્ત દેખાય બધું, ચારે બાજુ ઝાડવા ઝાડવા ઝાડવા. જોઈ ને એક તોયડું. અરે ભગવાન, મારી આંખો નહીં ખુલતી. તો આવું વ્યૂ આવશે ઉપરથી, જ્યારે ઉપર બનશે ને ત્યારે મસ્ત લાગશે. જુઓ છે ને એકદમ મસ્ત.
તો ચાલો હવે ધીમે રહીને ઉતરી જાઉં ને પછી નીચે જતી રહું, એટલે આસ્તા ઊંઘે તો દસ મિનિટ હું પણ આરામ કરી લઉં. રહીને હું ઉતરી ગઈ અને એકદમ તો હું ના જ પડું, કેમ કે મને નાનપણથી આદત છે. તો હું નાની હતી ને, એટલે કે મારા લગ્ન થયા ને, ના લગ્ન નહીં, ઝાડુ મળ્યા ને એને પહેલાં હું આવું રવિવાર હોય ને તો અમે લાકડા કાપવા જતા હતા. તો લીમડા પર ને એવા મોટા મોટા ઝાડ પર ચડી જતા અને લાકડા કાપતા હતા. તો મને કંઈ શરમ નહીં એમાં કહેવામાં. તો અમે જતા હતા ઘર વપરાશના જે લાકડા હોય ને તે કાપવા. મને બહુ શોખ હતો. બીજા બધા મારા જોડેના હતા ને એ લોકો પણ આવતા હતા, એટલે દર શનિવારે બપોર પછી અમે જઈએ, પછી રવિવારે જઈએ, એટલે કાપતા હતા. પણ ત્યારે છે ને મારી હેલ્થ એકદમ કમ્પ્લીટ હતી, એટલે થતું હતું બધું. હવે નહીં થતું. અહીં પગથિયામાં ચડું ને ત્યાં મેં હાંફી જઉં છું, થોડી પ્રોબ્લેમ છે એટલા માટે. તો અત્યારે ખાલી ઘરનું કામ થાય છે મારાથી. તો ચાલો હવે નીચે જતા રહીએ. આસ્તા મારી જાગી ગઈ છે અને જાગી એટલે એને નવડાવીને તૈયાર કરી દીધી છે. જાતે તૈયાર થાય છે મારી આસ્તા. તો બોડી લોશન લઈને બેઠી છે અને આજે મેં પહેલી વાર એને આંખમાં કાજલ કરવાની ટ્રાય કરી હતી. જો અહીંયા ગાડી થોડું થયું છે, પણ બીજે તો કરવા જ નહીં દેતી. આસ્તા કરીએ, આયુ કરીએ કરીએ. હે તો મિતિક્ષાન પણ મેં કોઈ દિવસ આંખમાં નહીં કર્યું, પણ આજે એને જોઈતું હતું આમ આમ મેં કરું ને એટલે તો એને ટ્રાય કર્યું, પણ નહીં કરવા દેતી. તો ગાઈસ ચાર વાગી ગયા છે જુઓ, અને આજે આવ્યા છે પપ્પાના સંબંધી. તો પપ્પાના સંબંધી મેં ખાસ જોયા જ નહીં, કેમ કે આવતા નહીં. ખાલી પપ્પાના બેન છે ને એમને એકલી હું ઓળખું છું, કેમ કે એ જ આવે છે રક્ષાબંધન પર. અને આજે કંઈ નવા આવ્યા છે તો અત્યારે કાકાને ત્યાં ગયા છે. તો જમવાનું મેં બનાવ્યું છે. પપ્પા કહે કે અત્યારે ખીચડી જ બનાવી દે અને પછી સાંજે રહી જાય તો સાંજે બનાવીશું કશું કેવું. તો ખીચડી મેં કાઢી દીધી છે. હવે એમને બૂમ પાડું, આવે એટલે પછી જમાડી દઉં. યમી યમી લાગ્યું એવું કે. તો ગાઈસ રાતના નવ વાગી ગયા છે અને ઝાડુ જમીને જતા રહ્યા છે નોકરી પર. તો આજે એમની નાઇટ છે એટલે ગયા છે. આસ્તા મિતિક્ષા આસ્તા ઊંઘી ગઈ છે. મિતિક્ષા હજુ જાગે છે, ઊંઘવાની તૈયારી કરે છે. અને હે હો ઊંઘી જાઓ તો તક્યા પૂછે કે આ તારું, આ પપ્પાનું, તો એને ખબર છે. તો એને ઊંઘતી વખતે છે ને બહુ નાટક આવડે, હસે છે પાછી. તો મમ્મી ટીવી જોવે છે, પપ્પા તો ઊંઘી ગયા કારના, કેમ કે મમ્મી પિક્ચર જોવે છે, પપ્પાને ન્યૂઝ જોવી હોય એટલા માટે. તો હવે થોડી વાર રહીને જાડુને પણ ફોન કરીને પૂછી જોઉં કે પહોંચ્યા કે નહીં. તો એકવાર પૂછીને પછી શાંતિથી હું ઊંઘી જાઉં. અને એક દીદીનો કમેન્ટ આવ્યો હતો, લગભગ મારી કરતાં મોટા જ હશે, તો ટીના દીદી છે, મારા સબસ્ક્રાઈબર છે. જ્યારે અમે પોલીસ લાઇનમાં રહેતા હતા ને ત્યારના એ મને ફોલો કરે છે, મારા દરેક વિડીયો જોવે છે. દરેક વિડીયોમાં કમેન્ટ નહીં કરતા, પણ મને ખબર છે કે એ જોવે છે. તો ટીના દીદી કહેતા હતા કે ક્રિસુ, તમે રાકેશભાઈને જાડું કહી કહીને રાકેશભાઈને પાતળા કરી દીધા. તો મેં પણ કેટલા ટાઈમથી એ વાતનું થોડું આમ ટેન્શન થાય છે, કેમ કે બે વર્ષ પહેલાંના જે મેં એમના પીક જોયું ને તો આમ હેલ્ધી હતા, સારા એવા, બહુ જાડા પણ નહોતા, પણ હતા એમ કમ્પ્લીટ હતી એમની બોડી. પણ આજકાલ ખબર નહીં, જ્યારથી હું બીમાર થઈ હતી ને એન પછી એમની બોડી ઉતરી ગઈ છે. ખબર નહીં, એ વધારે પડતું ટેન્શન પણ નહીં લેતા, કશું નહીં, પણ ખબર નહીં અચાનક જ ઉતરી ગઈ. તો મેં એમને રોજ જ ટોકું છું કે કેમ સુકાઈ જાઓ છો તમે, પણ એ તો કહે છે કે કંઈ નહીં કંઈ નહીં એવું, પણ હવે ખબર નહીં નોકરી એવી આવે છે એટલા માટે કે ખબર નહીં, મને ટેન્શન થાય છે. મેં એમને કહું છું પણ એમને કંઈ ફરક નહીં પડતો. તો આવવા જવાનું થઈ ગયું દોડધામ એટલે હશે એવું લાગે છે, કેમ કે મેં બીમાર થઈ હતી ને ત્યારના જાડું એવા થઈ ગયા. તો મેં બીમાર થઈ હતી ને એન પછી જાડું અને મારી મોટી બેન, તો મારી મોટી બેનને જાડું રહ્યા હતા મારી જોડે. અને મારી હાલત છે ને એ બે જણીએ જ વધારે જોયું હતું, કેમ કે જ્યારે મારો છેલ્લો ટાઈમ એવો હતો ને ત્યારે મારી બેને મને જોઈ હતી અને જાડું બે જ જણ હતા, બીજા કોઈએ નહીં જોઈ મારી હાલત. તો એ જોઈને છે ને મેં તો ત્યાંથી આવી ગઈ હોસ્પિટલથી, મેં સારી થઈ ગઈ ને એન પછી મારી બેનનું પણ અચાનક જ અઠવાડિયામાં ચારથી પાંચ કિલો વજન ઘટી ગયું હતું ને એમનું તો આવી ગયું વજન, એક બે મહિનામાં હતા એવા થઈ ગયા. અને પણ જાડુને ખબર નહીં ઘટતું જ જાય છે, તો કદાચ ટેન્શન લેતા હશે એવું હશે. આમ મારા જેવું ટેન્શન નહીં લેતા વધારે, પણ ખબર નહીં. તો ટીના દીદી કહેતા હતા એટલે મને યાદ આવ્યું, તો મને લાગ્યું કે મારા જાડુને મારી જ નજર લાગી ગઈ. મેં જાડું જાડું આખો દિવસ જાડું જાડું જ કરતી હોય એટલે કદાચ મારી નજર લાગી ગઈ. તો મને છે ને રાકેશ કહેવાની આદત નહીં પહેલેથી. પહેલાં હું કહેતી હતી લગ્ન પહેલાં એકબીજાને વાત કરીએ ને તો કહી દઉં, પણ એમને સામ સામે મેં રાકેશ એવું નહીં બોલી શકતી, તો જાડું જ કહું છું. તો મારા જાડું હવે જાડું નથી રહ્યા, તો કંઈ નહીં, થોડું વધારે ખાવ એવું કહીશું, કેમ કે બહુ ઓછું ખાય છે એટલા માટે. તો કંઈ નહીં, હવે મારા જાડુને જો મારા જાડુને મારી જ નજર લાગી ગઈ છે. તો ચાલો, બહુ વધારે વાતો નહીં કરતા અને પત્નીની નજર કારી ન લાગે તો પણ મને એવું ફીલ થાય છે કે ઝાડુ ઝાડુ કર્યા કરું તો કદાચ મારી નજર લાગી ગઈ હોય. તો કંઈ નહીં, ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.